મા ભારતી, જય ભારત, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કર્યો છું. આપણી ચેનલ પર ફરીથી ઉપસ્થિત કર્મના સિદ્ધાંત પર વાત કરવા, જે વિડીયો સંજોગવશાત વચમાંથી મને અધૂરો મૂકવો પડ્યો હતો, એ વાતને આગળ વધારવા ફરીથી ઉપસ્થિત થયો છું આપણી ચેનલ પર લાઈવ સ્ટ્રીમ ફિટ વિડીયોની અંદર. તો મિત્રો જોડાઈ જશો. એક વૃક્ષ ફરીથી કહું છું, પાણીનો ગરમ કરી ઉકાળીને નવશેકું પીવાનું રાખશો. જ્યાંથી વાત અટકી હતી, શ્રી કૃષ્ણ ભગવાન કહી ગયા છે, જે 6000 વર્ષ પહેલા, એને દોહરાવી રહ્યો છું આપણી ચેનલ પર. સ્વામી રામતીર્થ એક વખત ખૂબ આનંદમાં આવી જઈને કહેવા લાગ્યા, જુઓ આ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, પૃથ્વી વગેરેને સૌને પહેલા મેં જ ગતિ આપેલી છે. હું જ તેમને સર્વને સર્વથા ગતિમાન કરતા ફરતા રાખું છું. મેં જે સૌથી પહેલો ચાંદ તારાઓને ઈશારો કર્યો અને ગતિમાન ચાલતા કરી દીધા. લોકોએ પૂછ્યું, તમે ભરોસો પડતો નથી. રામે કહ્યું કે હા, મેં એટલે જ રામતીર્થ જ નહીં, મેં એટલે શરીરધારી રામતીર્થે નહીં, પરંતુ તેનાથી અલગ જે છે એ હું છું તેણે. આ પ્રમાણે અંદર જે સાક્ષી રૂપે બેઠેલા દ્રષ્ટાપદે ઊભો રહે તે તેને સર્વશક્તિશાળી પરમાત્મા સાથે તાદાત્મ્ય થઈ જાય છે અને કાંઈ પણ નહીં કરતો હોવા છતાં તે બધું જ કરે છે. આનું નામ અકર્મમાં પણ કર્મ જોવું. પછી તે ખાલી બેઠો તો તે બધું જ કરી રહ્યો છે. હવાને પણ ચલાવે છે, વૃક્ષને પણ ઉગાડે છે, ફૂલને પણ ખીલવે છે. તે વૃક્ષ નીચે આંખો મીચીને બેઠેલો હોવા છતાં તે જ ચંદ્રમા તથા સૂર્યને ચલાવે છે. સ બુદ્ધિમાન મનુષ્યેષુ સંયુક્ત કૃષ્ણ કર્મકૃત. તે જે પુરુષને સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે તે જ યોગી સંપૂર્ણ કર્મોને કરાવવા વાળો છે, કરાવવા વાળો છે. કર્મ સહજ થવાથી તેનું અકર્મ બને છે. સહજ સ્વાભાવિક કર્મ અકર્મને કહે છે. સૂર્યનારાયણ ઉગે છે, તરત જ કરોડો ડોલોથી ઉલેચવા જઈએ તો પણ તેને ઉલેચાય નહીં, તેવા ગાઢ અંધકારને તાત્કાલિક તે દૂર કરે છે. કોણ? સૂર્યનારાયણ. છતાં તમે સૂર્યનારાયણને પૂછો છો કે આપે આવી ગાઢ અંધકાર દૂર કર્યો તે બદલ આપનો આભાર માનીએ છીએ, તો સૂર્યનારાયણ એમ જ કહે કે મેં અંધકાર દૂર કર્યો નથી, પરંતુ મારા અસ્તિત્વ માત્રથી જ મેં અંધકાર દૂર કર્યો.
એની મેળે સહજ રીતે તે સ્વાભાવિક દૂર થઈ જાય છે. અને જો તેમ ન થાય તો મારા અસ્તિત્વનો કશો અર્થ જ નથી. મારું જો તેમ ન થાય તો મારા અસ્તિત્વનો કશો અર્થ નથી. મારું સૂર્યનારાયણ તરીકેનું નામ જ ભૂસાઈ જાય. આ કર્મમાં અકર્મ જોવાનો અને અકર્મમાં કર્મ જોવાનો પ્રત્યક્ષ દાખલો અને પુરાવો છે, જો આપ સૌ માનો તો. ભયંકર પ્રગાઢ અંધકારને દૂર કરતો હોવા છતાં તે પ્રગાઢ ભયંકર અંધકારને એટલે કે ઉદય થતાં જ તાત્કાલિક દૂર કરે છે. હવે રહી વાત બીજી, ભમરડો જ્યારે તેની હાઈ વેલોસિટી ઉપર સંપૂર્ણ રીતે ફરતો રહે છે, એટલે કે ભમરડો જેને દેશી ભાષામાં ગરિયો પણ કહેવાય છે, ત્યારે આપણે કહીએ છીએ કે ભમરડો ઊંધો ફરે છે. આ કર્મમાં અકર્મ જોવાનો દાખલો યંત્રનું પૈડું જોરથી ફરે ત્યારે ફરતું નહીં, પરંતુ સ્થિર ઊભો હોય તેવું લાગે છે. પ્રકાશ કરવો અને અંધકાર દૂર કરવો તે સૂર્યનો સહજ સ્વભાવ સ્વધર્મ છે. કુકડો પરોઢીએ બોલે તો તેના સહજ ધર્મ, તેને માટે તેને કોઈ માનપત્ર આપતું નથી. કિલબિલ કિલબિલ કરતું હતું તે પક્ષીનો સહજ ધર્મ છે. અને બાની યાદ આવે તે બચ્ચાનો સહજ ધર્મ છે. ઈશ્વરનું સ્મરણ કરવું તે સંતોનો સહજ ધર્મ છે. આ બધે અકર્મ અને કર્મની ગહનતા સમજાવતી બાબત છે મિત્રો. સમિષ્ટના કલ્યાણ માટે લોક સંગ્રહ અર્થે ભગવદ પ્રીત્યર્થે રાગ દ્વેષથી પ્રેરાયા સિવાય સ્વાભાવિક રીતે તમામ કર્મ કરવા તે સાધુ પુરુષનો સહજ ધર્મ છે અને તેમના તેવા સ્વભાવ તેમાં તમામ કર્મ અકર્મ દશાએ પહોંચેલા છે તેમ સમજવું. સેવા કર્મો જ્ઞાનીનો સહજ કર્મો છે, જ્ઞાનીના સહજ કર્મો છે. ઉપકાર કરવો તેનો સ્વભાવ થઈ જાય છે. હું ઉપકાર નહીં કરું તેવું તે કહે તો પણ તેના માટે અશક્ય છે. સંન્યાસી આથી પરમ ધન્ય અકર્મ સ્થિતિએ છે. બેસી રહો તો ક્રિયા થઈ જાય. બેસવું ક્રિયાપદ છે, ફક્ત વ્યાકરણ દ્રષ્ટિથી જે એ ક્રિયા છે તેવું નથી. સૃષ્ટિ શાસ્ત્રમાં પણ બેસવું એ જ ક્રિયા છે. કર્મ ન કરવું એ પણ કર્મનો જ એક પ્રકાર છે. 24 કલાક કર્મ કરવો પડ્યો રહેવા છતાં સૂર્ય લેશ માત્ર કર્મ આચરતો નથી. આ બધી ગહન ગૂઢ બાબત છે જે સમજવી જરૂરી છે આપણા માટે. તો મિત્રો, આજના હવે પછીના આ બીજા વિડીયોને અહીં વિરામ સાચે સાચું મૂકું છું આપણી ચેનલ પર. અને આજનો વિડીયો પસંદ પડ્યો તો લાઈક આપજો, આજનો વિડીયો અત્યારનો પસંદ પડ્યો તો શેર કરજો, અને આજનો વિડીયો અત્યારનો પસંદ પડ્યો તો તમારા શબ્દમાં કમેન્ટ્સ દ્વારા મને માર્ગદર્શન આપજો કે અહીં અજયભાઈ સુધારો લાવવાની જરૂર છે. જે મિત્રો જોડાયા એનો પણ આભાર. કમેન્ટ્સ દ્વારા જેમણે હાય હલો મોકલ્યો એમનો પણ આભાર. ફરીથી આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, અભિવાદન, જય મા ભારતી, જય ભારત, રામ રામ, સતરામ, આદાબ, સત શ્રી અકાલ, જય મા ભારતી, વંદે માતરમ, જય ભીમ.